ક્વિઝ મંક્સમાં આપનું સ્વાગત છે. અહીં અદ્ભુત પ્રાણીઓની સુપરપાવર વિશે 48 પ્રશ્નો છે. લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કાચિંડાની મહાશક્તિ શું છે? રંગ બદલવો, ઝડપી દોડ અથવા સુપર કૂદકો? અને તે હતું રંગ બદલવો. ચામાચીડિયા અંધારામાં કેવી રીતે જુએ છે? અવાજનો ઉપયોગ, મોટી આંખો અથવા જાદુઈ પ્રકાશ? અવાજનો ઉપયોગ, અદ્ભુત! દેડકો શેનાથી જીવડા પકડે છે? ચીકણી જીભ, મજબૂત હાથ અથવા પરપોટા ફૂંકવા? શું તમે ધાર્યું હતું? તે છે ચીકણી જીભ. ઓક્ટોપસ શાહી શા માટે ઉડાડે છે? છુપાવવા, નમસ્તે કહેવા અથવા ખોરાક ખાવા? છુપાવવા, બરાબર નિશાન. ઇલેક્ટ્રિક ઇલ કઈ શક્તિ બનાવે છે? વીજળી, સુપર સ્પીડ અથવા પાણીમાં શ્વાસ? વીજળી, વાહ! ગરોળી શેનાથી દિવાલ ચડે છે? ચીકણા પગ, નાના પંજા અથવા મજબૂત પૂંછડી? જવાબ: ચીકણા પગ. પ્લેટીપસ ચાંચનો ઉપયોગ શું સૂંઘવા કરે છે? વિદ્યુત ક્ષેત્રો, દુર્ગંધયુક્ત પાણી અથવા મોટા અવાજો? વિદ્યુત ક્ષેત્રો, કરી બતાવ્યું. કયા પ્રાણીનો પપ્પા બાળકોને ઊંચકે છે? સીહોર્સ, સિંહ અથવા રીંછ? સાચો જવાબ સીહોર્સ. કયું પ્રાણી મજબૂત જાળું બનાવે છે? કરોળિયો, મધમાખી અથવા પતંગિયું? કરોળિયો, સાચું.
કયું પક્ષી સૌથી લાંબુ અંતર ઉડે છે? આર્કટિક ટર્ન, ગરુડ અથવા કબૂતર? જવાબ: આર્કટિક ટર્ન. કયો ઝીંગો સૌથી મોટો અવાજ કરે છે? પિસ્તોલ ઝીંગો, ટાઈગર ઝીંગો અથવા મેન્ટિસ ઝીંગો? પિસ્તોલ ઝીંગો, બરાબર નિશાન. કયું પ્રાણી અવકાશની ઠંડીમાં ટકી રહે છે? ટાર્ડીગ્રેડ રીંછ અથવા માછલી? તે છે ટાર્ડીગ્રેડ. કયું પક્ષી રાત્રે શાંતિથી ઉડે છે? ઘુવડ, કાગડો અથવા બતક? હા, તે ઘુવડ હતું. કયું દરિયાઈ પ્રાણી અવાજનો ઉપયોગ શોધવા માટે કરે છે? ડોલ્ફિન, શાર્ક અથવા જેલીફિશ? ડોલ્ફિન, એકદમ સાચું. કયું પ્રાણી ગુમ થયેલા ભાગોને ફરી ઉગાડી શકે છે? સ્ટારફિશ, વાંદરો અથવા સસલું? સ્ટારફિશ, બરાબર નિશાન. જમીન પર સૌથી ઝડપી કયું પ્રાણી દોડે છે? ચિત્તો, ઘોડો અથવા કૂતરો? જવાબ છે ચિત્તો. કયું પ્રાણી લાકડી જેવું દેખાય છે? સ્ટિક બગ, કૃમિ અથવા સાપ? અને સાચો ઉત્તર છે સ્ટિક બગ. કયું પ્રાણી લાંબી ઊંઘ લે છે? રીંછ, સસલું અથવા પક્ષી? રીંછ, એકદમ સાચું. કયું પ્રાણી પોતાનો પ્રકાશ ઉત્પન્ન કરે છે? આગિયો, મધમાખી અથવા કૃમિ? આગિયો સાચું. કયું પક્ષી દૂર જોઈ શકે છે? ગરુડ, કબૂતર અથવા રોબિન?
ગરુડ, બરાબર નિશાન. કયા પ્રાણીને શ્રેષ્ઠ ગંધ આવે છે? રીંછ, બિલાડી અથવા માછલી? રીંછ, કરી બતાવ્યું. કયું પ્રાણી સૌથી લાંબો સમય શ્વાસ રોકી રાખે છે? વેલ, માછલી અથવા બતક? વેલ, એકદમ સાચું. કયું પ્રાણી ખતરાથી બચવા મરેલાનું નાટક કરે છે? ઓપોસમ, સિંહ અથવા રીંછ? ઓપોસમ, તમે કરી બતાવ્યું. કઈ ગરોળી પાણી પર ચાલે છે? બેસિલિસ્ક, ગેકો અથવા કોમોડો? હા, તે બેસિલિસ્ક હતું. કઈ માછલી મોટી ફૂલી શકે છે? શાર્ક, પફરફિશ અથવા ગોલ્ડફિશ? તે છે પફરફિશ. કયું પ્રાણી પૃથ્વીના ચુંબકત્વનો ઉપયોગ કરીને નેવિગેટ કરે છે? દરિયાઈ કાચબો, ડોલ્ફિન અથવા શાર્ક? દરિયાઈ કાચબો, કરી બતાવ્યું. કયું પતંગિયું બીજા ઝેરી પતંગિયાની નકલ કરે છે? વાઇસરોય કેબેજ અથવા બ્લુ મોર્ફો? વાઇસરોય, એકદમ સાચું. કયા રણના પ્રાણીને ડંખવાળી પૂંછડી હોય છે? ગરોળી, વીંછી અથવા સાપ? વીંછી, વાહ! કયું પ્રાણી લાંબી ચીકણી જીભનો ઉપયોગ કરે છે? કીડી ખાવ, કૂતરો અથવા ડુક્કર? કીડી ખાવ, વાહ! કયું પ્રાણી ઘણા રંગો યુવી પણ જુએ છે? મેન્ટિસ, ઝીંગા, ગોલ્ડફિશ અથવા બિલાડી?
મેન્ટિસ, ઝીંગા. બસ આ જ. કયું પ્રાણી પાણી વિના દૂર સુધી મુસાફરી કરે છે? ઊંટ, હાથી અથવા જીરાફ? અને સાચો ઉત્તર છે ઊંટ. કયું પ્રાણી ગોળાકાર વળી જાય છે? આર્માડિલો, સસલું અથવા ખિસકોલી? આર્માડિલો, અદ્ભુત! કયું પક્ષી અન્ય અવાજોની નકલ કરે છે? પોપટ, ગરુડ અથવા પેંગ્વિન? સાચો જવાબ પોપટ. કયા દેડકાની ચામડી ઝેરી હોય છે? દાંત દેડકો, વૃક્ષ દેડકો અથવા બુલ દેડકો? દાંત દેડકો, એકદમ સાચું. કયું પ્રાણી મોટા બંધ બાંધે છે? બીવર, ઓટર અથવા મસ્કરેટ? અને સાચો ઉત્તર છે બીવર. કઈ માછલી પાણી ફેંકે છે? આર્ચર ફિશ, ગોલ્ડ ફિશ અથવા પિરાન્હા? આર્ચર ફિશ, વાહ! કયું પ્રાણી ખૂબ ધીમું ચાલે છે? સ્લોથ, વાંદરો અથવા ગરોળી? સ્લોથ, ખૂબ સરસ. કયું પ્રાણી દૂરથી લોહી સૂંઘી શકે છે? શાર્ક, ડોલ્ફિન અથવા સીગલ? શાર્ક, બરાબર નિશાન. કયું જીવડું ભારે દડા ફેરવે છે? મધમાખી, ભૃંગ અથવા કીડી? ભૃંગ, તમે કરી બતાવ્યું. કયું પ્રાણી બધી બાજુ જુએ છે? ઘુવડ, ડ્રેગનફ્લાય અથવા બિલાડી?
જવાબ ડ્રેગનફ્લાય. કયા પ્રાણીને ખૂબ સખત કવચ હોય છે? રીંછ, કાચબો અથવા આર્માડીલો? આર્માડીલો, સરસ. કયું પ્રાણી ચીકણી લાળ પર સરકે છે? કૃમિ, ગોકળગાય અથવા શંખ? શંખ, અદ્ભુત. કયું પ્રાણી કાંટાળા છોડ ખાય છે? બકરી, ઊંટ અથવા જીરાફ? અને તે હતું ઊંટ. કઈ માછલીમાં ચમકતી લાલચ હોય છે? શાર્ક, એંગલરફિશ અથવા ક્લોનફિશ? જવાબ છે એંગલરફિશ. કયો દેડકો સંપૂર્ણપણે જામી શકે છે? વૃક્ષ દેડકો, વુડ દેડકો અથવા બુલફ્રોગ? જવાબ વુડ દેડકો. કયું પ્રાણી જમીનના કંપનો અનુભવે છે? સાપ, સસલું અથવા ઉંદર? સાપ, વાહ! કયું જંતુ ગરમ સ્પ્રે છોડે છે? ભમરો, કીડી અથવા કરોળિયો? ભમરો, વાહ! તમારો સ્કોર શું રહ્યો? નીચે જણાવો. CB scribe કરવાનું ભૂલશો નહીં.